તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર. જે ખેડૂત મિત્રોને ચણાનું વાવેતર કરેલું છે અને હાલમાં એવો પ્રશ્ન દેખાઈ રહ્યા છે કે ચણામાં સુકારો જોવા મળી રહ્યો છે. ઘણા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ હતી કે વિજયભાઈ, તમે ચણાના સુકારા વિશે થોડીક માહિતી આપો અને ફ્લાવરિંગ વિશે થોડીક માહિતી આપો, કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય. તો આજે આપણે એમના વિશે વાત કરવાના છીએ. તો સૌથી પહેલાં આપણે ચણામાં સુકારા વિશે વાત કરીએ. ચણામાં આવતો સુકારા, એમાં જો તમારે બેસ્ટ રિઝલ્ટ મેળવવું હોય તો એક આવે છે ટ્રોપિકલ કંપનીનું ટેક સ્ટાર. તમે કન્ટેન્ટ પણ જોઈ શકો છો. આ તમારે એક પંપમાં દસ ગ્રામ જેટલું આપવાનું છે. એની સાથે તમારે ટ્રોપિકલ કંપનીનું ટેગ ORBIT, જે આ તમારે એક પંપમાં પચીસ ગ્રામ જેટલું આપવાનું છે. બંનેનો ડોઝ પણ તમે બનાવીને સ્પ્રે કરી શકો છો. વીઘે ચાર પંપ જેટલો સ્પ્રે કરવાનો છે. તમને બહુ બેસ્ટ રિઝલ્ટ સુકારામાં જોવા મળશે. એકદમ સારી એવી ગ્રીનરી આવી જશે અને જે છોડ સુકાતા હશે એમાં બહુ ઝડપથી રિકવર જોવા મળશે. અને આપણે ચણામાં વાત કરીએ હવે ફ્લાવરિંગ વિશે, તો ફ્લાવરિંગ માટે આપણે ઇઝરાયલ ક્રોપ સાયન્સનું FULLON આવે છે, જે એમાં કન્ટેન્ટની વાત કરીએ તો એમિનો એસિડ અને વિટામિન, આ તમારે એક પંપમાં દસથી પંદર એમએલ જેટલું આપવાનું છે, એટલે બહુ સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે. તો આજ આજના વિડીયોમાં આટલું.